મહીસાગર જિલ્લાની ગ્રામ પંચાયતો માટે મોટી જાહેરાત. સંતરામપુર કડાણા તાલુકા માટે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની જાહેરાત. સમરસ ગ્રામ પંચાયતને 51 લાખ રૂપિયા આપવામાં આવશે. સમરસ ગ્રામ પંચાયતો માટે અલગથી નાણાકીય વ્યવસ્થા કરાશે.
મારી વિધાનસભામાં આવતા તમામ ગ્રામ પંચાયતો ચૂંટણી છે, એમાં તમામ મારા વડીલો, માતા બહેનો, યુવાનો, સરપંચશ્રીના દાવેદાર, ગ્રામ પંચાયતના સભ્યો, તમામને મારી વિનંતી છે કે આપણે જેટલું બને તેટલું ગામમાં સુલેહ શાંતિ થાય, ગ્રામ પંચાયત સમરસ બને, આપણા વોર્ડ પણ સમરસ બને, એના માટે બધા જ સાથે મળીને આ ગ્રામ પંચાયતો સમરસ થાય એના માટેના પ્રયત્નો કરવા માટે મેં અપીલ કરી છે. અને સાથે સાથે મેં સોશિયલ મીડિયામાં પણ મેં જાહેરાત આપી છે કે જે કંઈ ગ્રામ પંચાયત મારી વિધાનસભામાં વોર્ડ સહિત સમરસ થશે અથવા કરવામાં આવે તો એના માટે વિશેષ જોગવાઈ કરીને હું 51 લાખ રૂપિયા એ વિશેષ પુરસ્કાર રૂપે વિકાસના કામમાં આપવાની મેં જાહેરાત કરી છે.